ગોંડલ તાલુકાના પાટીદડ ગામે ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં યુનિટી સિમેન્ટની સ્થાપના ચેરમેન એમડી પુનિતભાઈ મોહનભાઈ ચોવટિયા દ્વારા કરવામાં આવી છે. યુનિટી સિમેન્ટની વાર્ષિક ક્ષમતા one point two million ton છે. નજીકના ભવિષ્યમાં યુનિટી સિમેન્ટ તેમના વર્તમાન પ્લાન્ટની ઉત્પાદન ક્ષમતા one point eight million ton અને બે હજાર પચીસના અંત સુધીમાં વાર્ષિક બે મિલિયન ટનનો નવો પ્લાન્ટ સ્થાપવાની યોજનામાં કાર્યરત છે.
પુનિત ચોવટિયા મારું નામ, યુનિટી સિમેન્ટના ચેરમેન કમ મેનેજિંગ ડાયરેક્ટર. અમે જીપીબીએસ ગ્લોબલ પાટીદાર સમિટ બે હજાર ચોવીસની અંદર પ્લેટિનિયમ સ્પોન્સરશિપ આપી અને અમારો સિમેન્ટ પ્રોડક્ટ જે અમે બે હજાર ચોવીસમાં એકવીસમી સદીની અમે નવી સિમેન્ટ લઈને આવી રહ્યા છીએ. અમારી અ, નવી સિમેન્ટ પ્રોડક્ટ, નવી જમાનાની ગ્રીન સિમેન્ટ લઈને અમે આવી રહ્યા છીએ અને જીપીબીએસની અંદર દેશના વિકાસ માટે જે ગ્લોબલ પાટીદાર સમિટમાં અમારું પ્લેટિનિયમ સ્પોન્સરશિપનું અમારું જે આપવાનું થયું છે, એ બદલ અમે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટના અ, હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અમારી સિમેન્ટથી દેશના વિકાસ માટે અમે કામ કરવામાં છે ગુજરાતની અંદર, જે ગુજરાતના વિકાસ માટે પણ આપણે અ, ખૂબ જ અગત્યનું અને મહત્ત્વનું પરિબળ અમે અ, વિકાસના કામમાં અમે અમારું યોગદાન આપી શકીએ, એના માટે થઈને યુનિટી સિમેન્ટ અમે બજારમાં અને માર્કેટમાં આવી રહ્યા છીએ. અમારી સિમેન્ટ અ, સિમેન્ટ પ્લાન્ટ તો ઘણા બધા વર્ષો જૂના છે, પણ અમારો જે નવો સિમેન્ટ પ્લાન્ટ એકવીસમી સદીનો નવી ટેકનોલોજીનો આખો ઓટોમેશન, મેન એરર વગરનો ઓટોમેશનવાળો પ્લાન્ટ છે અને અમે eco friendly cement, environment free, કે જે પોલ્યુશન મુક્ત સિમેન્ટ હોય એ નવી સિમેન્ટ લઈને અમે આવી રહ્યા છીએ.